જય રામાપીર, જય અલખધણી. હું તમને આજે આ વિડીયોમાં રામાપીરનો જન્મ ઇતિહાસ વિશે જણાવીશ. આ ધરતીના પાલનહાર શ્રી બાબા રામદેવજીના કળિયુગમાં અવતાર પાછળ એક પ્રસંગ જોડાયેલો છે. કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી પર પાપોનો ભાર વધે છે, માનવતા પર ખતરા વધે છે, ત્યારે ત્યારે આ ધરતી પર ભગવાનને અવતાર લીધો છે. આવું જ કંઈક 15મી સદીમાં થયું હતું. અજમલજીએ પોતાના રાજ્યમાં પોતાની પ્રજા સાથે સુખ શાંતિપૂર્વક રાજ્ય કરી રહ્યા હતા. એમને માત્ર એક જ વાતની ઓછપ હતી, એ હતી પુત્રરત્ન. એ સર્વ સંપત હોવા છતાં પણ પોતાના નિસંતાનને કારણે ચિંતિત રહેતા હતા. એ જગન્નાથજીના પરમ ભક્ત હતા. કહેવાય છે કે 12 વર્ષ પૂરા થઈ ચૂક્યા હતા અને એ જ્યારે પણ જતા ત્યારે પોતાના રાજ્યની સુખ શાંતિની મનોકામના કરતા હતા. સારો વરસાદ થવાથી એમણે ખેતી માટે પોતાના રાજ્યમાં પ્રસ્થાન કર્યું. એ સમયે કેટલાક ખેડૂતો અજમલજીને જોઈને એને અપશુકન માનીને પાછા પોતાના ઘર તરફ જવા લાગ્યા. ત્યારે અજમલજીએ એમણે એમ પૂછ્યું કે આટલી સરસ બારિશ થઈ છે તો તમે પાછા કેમ જાઓ છો? એ એમ બતાવ્યું કે તમારું નિસંતાન હોવું જ અમારા માટે અપશુકન છે, અંતઃ ખેતરોમાં જવાનો કોઈ જ મતલબ નથી. આ સાંભળીને અજમલજીને મનોમન બહુ જ દુઃખ થયું, પરંતુ દયાળુ પ્રકૃતિના હોવાના કારણે એમણે ખેડૂતોને સજા ન કરી અને એમને હાથ જોડીને ક્ષમા માંગીને વિદાય લીધી. અજમલજી જ્યારે મંદિર પહોંચ્યા ત્યારે મંદિરના મૂર્તિ સમક્ષ પોતાનું દુઃખ પ્રગટ કર્યું, પરંતુ એ મૂર્તિ પાસેથી કોઈ જ પ્રત્યુત્તર ન મળતા અજમલજી ક્રોધિત થઈ ગયા અને એ મૂર્તિ પર પ્રસાદના લાડુનો પ્રહાર કર્યો. આ બધું જોઈને પૂજારીજી ત્યાં આવ્યા અને અજમલજીને પાગલ સમજીને એ આંકી દીધું કે ભગવાન તો આ પથ્થરની મૂર્તિમાં નથી, ભગવાન તો ક્ષીરસાગરની કોખમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા છે. અજમલજીએ એ પૂજારીની વાતોમાં આવી ગયા અને ક્ષીરસાગરમાં ભગવાનના દર્શન કરવા માટે ડૂબકી લગાવી દીધી. ભગવાનનો ચમત્કાર તો જુઓ, વિષ્ણુ ભગવાને પૂજારીને કહ્યા અનુસાર જ શેષનાગની શૈયા પર અજમલજીને દર્શન આપ્યા. આ જોઈને અજમલજી પ્રસન્ન થયા, પરંતુ ભગવાન વિષ્ણુજીના માથા પર બંધાયેલી પટ્ટી જોઈને ચિંતિત થઈને બોલ્યા, હે પ્રભુ, તમારા માથા પર આ પટ્ટી કેમ બંધાયેલી છે? ત્યારે ભગવાન વિષ્ણુજી બોલ્યા, આ તો મારા ભક્તનો પ્રસાદ છે. આટલું સાંભળીને અજમલજી પ્રભુની સામે ભાવુક થઈ ગયા અને પોતાના અશ્રુધારા વહાવીને પોતાની પીડાનું પ્રભુ સામે વર્ણન કરવા લાગ્યા. અજમલજીની પીડા સાંભળીને ભગવાન વિષ્ણુએ એમને વચન આપ્યું કે તમે નિશ્ચિત થઈને પોતાના ગૃહનગર તરફ પ્રસ્થાન કરો, હું સ્વયં ભાદરવા સુદ બીજે આપના ઘરમાં અવતાર લઈશ. આ સાંભળીને અજમલજી આશ્વાસિત થઈ ગયા અને એમણે પૂછ્યું કે હે પ્રભુ, મારા જેવા અજ્ઞાનીને ખબર કેવી રીતે પડશે કે તમે પધાર્યા છો? ત્યારે પ્રભુ બોલ્યા, જ્યારે ભાદરવા સુદ બીજે ચંદ્ર દર્શન થશે ત્યારે તમારા રાજમહેલમાં હું કુમકુમના પગલાંથી મારું આગમન થશે.
આ આશ્વાસન પામીને અજમલજી પ્રભુ વિષ્ણુજીની વિદાય લઈને પાછા પોતાના રાજ્ય તરફ પ્રસ્થાન કર્યું. એક મહિના પછી ભાદરવા સુદ બીજનો એ દિવસ પણ આવી ગયો કે જેનો અજમલજી બહુ જ ઉત્સુકતાથી ઇંતજાર કરી રહ્યા હતા. ભગવાન વિષ્ણુજીએ પોતાના વચનાનુસાર ચંદ્ર દર્શન થતાં જ રાજમહેલમાં કુમકુમના પગલાં સાથે અવતાર લીધો. કુમકુમના પગલાં અને પારણામાં નાના રામદેવને જોઈને અજમલજી અત્યંત પ્રસન્ન થયા અને આ શુભ સમાચાર રાણી મિનલદેવને સંભળાવવા દોડી ગયા. રાણી મિનલદેવ હર્ષથી ભાગતી દોડતી પારણા તરફ આવી ત્યારે બાળક રામદેવને ઉકળતા દૂધને શાંત કરાવીને માતા મિનલદેવને પ્રથમ પરચો આપ્યો. આ જોઈને માતા મનોમન જ પ્રભુની લીલાને સમજી ગઈ અને બાળક રામદેવને ગોદમાં લઈ લીધો. તો આ હતો રામાપીરનો જન્મ ઇતિહાસ. તો પ્રેમથી બોલો જય રામાપીર, જય અલખધણી.